જય દ્વારકાધીશ. આપણા મલકમાં અત્યારે બળદો અને કૂતરાઓની હાલત ખૂબ ખરાબ છે. આપણે જાણીએ છીએ કે એક સમયે દીકરાના તોલે ગણાતા બળદો આજે રસ્તા ઉપર રઝળતા જોવા મળે છે. ત્યારે ઋષિ પંચમીની એક ખૂબ સરસ મજાની પરંપરા આપણા મલકની અંદર ઉજવાય છે. ભાદરવા સુદ પાંચમના દિવસે ઋષિ પંચમી એટલે કે રખપાચમનો એક સરસ મજાનો તહેવાર તમામ ખેડૂતો ઉજવે છે. આ બળદો અને કૂતરાઓની જાળવણી માટે થઈ અને પ્રકૃતિની જાળવણી માટે થઈ અને આપણા વડીલોએ બનાવેલી આ ખૂબ સરસ મજાની ઋષિ પંચમીની પરંપરા, એની સાથે જોડાયેલી લોકવાર્તા અને એ પરંપરા કઈ રીતે ઉજવાય છે તેની ચર્ચા આજના આપણા આ વિડીયોમાં. કોઈ પણ જ્ઞાતિ જાતિ સમાજના રિવાજો સિવાયનો સમગ્ર khedut પરિવારની અંદર ઉજવાતો એક ખૂબ સરસ મજાનો તહેવાર એટલે ઋષિ પંચમી. તળપદી ભાષામાં જેને rakhpacham તરીકે અથવા sama pacham તરીકે ઓળખાય છે, એવો ભાદરવા સુદ પાંચમના દિવસે આ તહેવાર ઉજવાય છે. આ તહેવારના દિવસે પરંપરા મુજબ તમામ khedut પરિવારો ઉપવાસ રાખે છે. ખેડૂતનો દીકરો છે એ ખેતીમાંથી ઉપજાવેલું અન્ન કે જે બળદના વડે પકવાયેલું હોય એવું અન્ન ખાતો નથી. એ દિવસે બળદોથી કોઈ પણ જાતનું કામ ખેડૂતો કરાવતા નહીં. આ દિવસે આખો દિવસ ઉપવાસ રાખવામાં આવે. સાંજે આખે આખો પરિવાર ભેગો થઈ અને એકસાથે બેસી અને એક સરસ મજાની વાર્તા ઘરે ઘરે ગામે ગામ આ વાર્તા કરવામાં આવતી હતી. એ વાર્તાની વાત કરીએ તો વડીલો દ્વારા જે સાંભળવામાં આવેલી વાર્તા છે એ વાર્તા મુજબ એક વખત કોઈ એક ગામની અંદર એક ગામડું ગામ હતું, જેની અંદર નદીના કિનારે એક સરસ મજાનું ખેતર હતું અને આ ખેતરને એક khedut દંપતી એટલે કે પતિ પત્ની ખૂબ સરસ મજાની ખેતીની પ્રવૃત્તિ કરતા હતા. એક સમયે ભાદરવા મહિનાની અંદર વરસાદ ખૂબ સારો થયો, ભગવાનની ખૂબ દયા હતી અને ખૂબ સારા વરસાદને લીધે khedut પતિ પત્નીને સારી મોસમની આશા હતી અને ખૂબ ખંતથી એ ખેતી કામ કરતા હતા. આવા સમયે એક દિવસ જે નદીના કાંઠે એક સરસ મજાનું વડલાનું ઝાડ છે અને એ વડલાના ઝાડની નીચે એક સાધુઓનો ખૂબ સરસ મજાનો સંઘ ત્યાં પધાર્યો છે. એવું કહેવાય છે કે અનેક વર્ષોના તપ કર્યા પછી આ સાધુઓનો સંઘ આ ગામની અંદર આવ્યો હોય છે. આ સાધુઓના સંઘને વડલાના છાંયે વિશ્રામ કરતા જોઈ અને ખેતરની અંદર જે khedut દંપતી ખેતીકામ કરતું હતું એની વચ્ચે એક સંવાદ થયો. ખેડૂતે એની પત્નીને કહ્યું કે સાંભળું, આપણે ખેડૂના જીવ હાલતા ને ચાલતા ઘણું બધું પાપ કરીએ છીએ. ખેતીનું કામ કરતાં કરતાં કોઈ દી સારો પ્રસંગ કે સારું વ્રત કથાનું નિયમ આવું આપણે કંઈ કરતા નથી. સારા પ્રસંગનો સ્વાદય આપણે લીધો નથી. અરે એ તો ઠીક, આપણે સત્યનારાયણની કંથા એ નથી કરી.
પત્નીએ જવાબ આપે છે કે હા, આપણે તો ખેડૂતના જીવ, ખેતીનું કામ કરતાં કરતાં જે બે પાંચ નામ લેવાય એ જ આપણું પુણ્ય અને એ જ આપણો ધર્મ. બાકી તો એકનું પેટ ભરવા હાટું થઈને કંઈકના પેટ ઉજાડવા પડે ને ખેતીનું કામ કરતાં કરતાં અસંખ્ય જીવડા, અસંખ્ય જીવાયતોના આપણે ભોગ લઈએ, એટલે એ પાપેય થાય. પણ આજ તમને આવો વિચાર કેમ આવ્યો? એટલે ખેડૂતે એને જવાબ આપ્યો કે આ સાધુઓને જોઈ અને મને એવું થયું કે આ સાધુડાને આપણે જમાડી તો જે કાંઈ પુણ્ય થયું એ. એટલે ખેડૂતની પત્ની છે એણે હસતા હસતા જવાબ દીધો કે તો એમાં ક્યાં વડી વાત છે, દૂજાણું તો ઘરનું છે, તમે જાઓ એ સાધુ મહાત્માઓને તેડી આવો, આપણાથી જે છાસરાબ થશે એ આપણે એને ખવડાવશું અને એના આશીર્વાદ લેશું. આમ સરસ મજાની ચર્ચા કરી અને એ ખેડૂત છે એ સાધુ મહાત્મા પાસે ગયો. પોતાનું હાથી જે હાંકતો તો એ સાથી છોડી નાખ્યું, બળદોને છૂટા મૂકી દીધા અને સાધુ મહાત્માઓ પાસે જઈ અને એ ખેડૂત સાધુઓના પગે પડી ગયો કે બાબાજી, મારું ઝૂંપડું અહીં બાજુમાં છે, તમે ત્યાં પધારો અને આજે મારા ઘરે તમે રોટલા ખાઓ. સાધુએ બહુ વિનમ્રતાથી જવાબ આપ્યો કે બચ્ચા, હમ તો સાધુ હૈ, किसी के घर जा कर के किसी को ऊपर हम बोझ नहीं बनते, और इस गांव में तो वैसे भी हमारा रैन बसेरा है, आज की रात यहाँ रहेंगे, जो भी भिक्षा में मिलेगा वो थोड़ा बहुत खाना खा पी करके दूसरे दिन हम चले जाएंगे। એટલે સાધુએ એને ફરીથી આવો જવાબ આપ્યો ત્યારે સાધુને ફરીથી પગમાં પડી અને એ ખેડૂતે એવું કીધું કે અરે બાબાજી, ऐसा क्यों बोल रहे हो, मैं छोटा आदमी हूँ, लेकिन खेती अच्छा है, मेरा दाने का जुगाड़ है और घर की गैया है, तो जो भी होगा वो मैं आपको खिलाऊंगा, लेकिन आप ऐसा मत बोलो, जिस दिन साधु हमारे पे बोझ लगेंगे उस दिन तो हम भी इस पृथ्वी पे बोझ हो जाएंगे। એટલે ખેડૂતની આવી વિનમ્રતાપૂર્વકની વાત સાંભળી અને સાધુઓને એમ થયું કે ચાલો આપણે તેને ત્યાં જઈએ. એટલે સાધુઓનો સંઘ છે ખેડૂતને ઘેર જમવા માટે આવ્યો છે અને ખૂબ અદકેરા માનપાન દેતો એ ખેડૂત એ સાધુ મહાત્માઓને પોતાના ઘરે દોરી આવ્યો છે. એ આવતા આવતા ખેડૂતનો આવકારો, ભલપ આ બધું જોયા જેવું હતું. ખેડૂતોને સરસ મજાના ફરિયામાં આસન પાથરીને બેસાડ્યા છે અને ઘરવાળીને રસોઈ તૈયાર કરવા માટે થઈને કહ્યું છે. ઘરવાળીએ રસોઈ પકાવી, સરસ મજાની ખીર, પૂરી, આવી સાધુઓને ભાવતી રસોઈ બનાવી અને ઘરવાળીને થયું કે સાધુ એ તો પવિત્ર જાત કહેવાય, એના માટે પાણી કોરું હોવું જોઈએ. એટલે એ ઘરવાળી છે એ પોતાનું બેડું લઈ અને નદીના કિનારે પાણી ભરવા ગઈ. આ સમયે ખેડૂતના ખોયડામાં, ખોયડું એટલે જે દેશી ઘર હોય છે, એ દેશી ઘરના આડહરમાં, જે આડી એક મોટી લાકડાની વરી હોય છે, એ આડહરમાં એક નાગ આવ્યો અને આ નાગે પોતાના મોઢાની અંદરથી ગુરલ, જે ખીરનો ટોપ નીચે ઠરવા માટે મૂકેલો હતો, ખુલ્લો મૂક્યો હતો, એ ખીરના ટોપની અંદર પોતાની ગુરલ એટલે કે પોતાનું ઝેર ઓક્યું. હવે આ વાતથી ખેડૂત પત્ની તો અજાણ હતી. એણે તો આવીને કીધું કે ભાઈ, રસોઈ તૈયાર છે, તમે સાધુ મહારાજના હાથ ધોવડાવો.
ઘરવાળાએ હાથ ધોવડાવ્યા અને સાધુ મહારાજને જમવા બેસાડ્યા. થાળીઓની અંદર સરસ મજાની ખીર ને પૂરી એને પીરસવામાં આવ્યા. પણ સાધુઓ તપસી હતા, તપસ્વી હતા. એણે જ્યારે આ ખોરાક પોતાની થાળીમાં જોયો ત્યારે એને એના તપના બળથી ખોરાકની અંદર રહેલા ઝેરની ખબર પડી ગઈ અને અજાણતા ઉતાવળમાં, ક્રોધમાં સાધુઓને એવું લાગ્યું કે આ khedut પતિ પત્નીએ એને મારી નાખવા માટેનો કારસો રચ્યો હશે. એટલે સાધુ મહાત્મા ક્રોધિત થયા અને બંનેને શ્રાપ આપ્યો. ખેડૂતને કીધું કે અરે અરે ભલા માણસ, હમને તેરા ક્યા બિગાડા થા જો તું હમેં મારને પે ઉતર આયા? હમ તો સાધુ હૈ, હમને તેરા ક્યા ગુજારા થા? તું ભી ઇસ બળદ કી માફિક હૈ, તુજે અચ્છે બુરે કા કુછ પતા નહીં ચલતા, તું અગલે જન્મ મેં બળદ બન જા. અને khedut પત્ની હતી એને કીધું કે તુજે તેરે ઘર કી સાફ સફાઈ મેં કુછ ખબર પડતી નહીં હૈ, તું ઇસ કુતિયા કી માફિક હૈ જિસકો ઉકેડા ઓર ઘર વો દોનો ક્યા હૈ ઉસમેં કુછ પતા નહીં ચલતા, તું કુતિયા બન જા. આવો શ્રાપ દઈ અને દુઃખી મને ત્યાંથી સાધુ મહાત્માઓ છે એ હાયલા ગયા. આ બાજુ પતિ પત્ની પણ આ શ્રાપની પીડામાં, દુઃખમાં વલોપાત કરતાં કરતાં કાળક્રમે મૃત્યુ પામ્યા અને ફરી બીજા જન્મમાં બળદ અને કૂતરી થઈ અને એ જ ઘરે પાછા અવતર્યા છે. સમયનો ચક્ર ફર્યું છે, વર્ષોના વાણા વીતી ગયા છે. હવે ખેડૂતનો દીકરો અને ખેડૂતના દીકરાની વહુ છે એ ખેતર સંભાળે છે અને એ જ ખેતરમાં જે khedut છે એ પાછો બળદ થઈ અને આવ્યો છે. સમય જતાં દુબર પણ આવ્યું છે ઘરમાં, એટલે ખેડૂતનો દીકરો છે એ એક જ બળદથી ખેતી કરે છે અને એક ઓલી કૂતરી જે ખરેખર ખેડૂતની પત્ની હતી, આ દીકરાની માં હતી, એ ત્યાં કૂતરી બની અને એ ખેતરની અંદર રહે છે. સમયનું ચક્કર ફરે છે, ફરી પાછો ભાદરવો મહિનો આવે છે અને જેમ ઇતિહાસમાં ઘટના બની અને એનું પુનરાવર્તન થતું હોય એ જ પ્રમાણે ફરીથી પાછો સાધુઓનો સંઘ એ વડલાના ઝાડની નીચે આવે છે. ફરીથી પાછો આ જે ખેડૂતના દીકરાની વહુ છે એના મનમાં ઓરતો જાગે છે કે આ સાધુને જમાડીએ, અને એ સાધુઓને ફરીથી પાછા જમવા માટે પોતાના ઘરે તેડી આવે છે. આ સમયે ખેડૂતની પાસે એના ગામનો ઘાંચી આવી અને કહે છે કે આજે તારે ખેતી ના કરવી હોય, તારો બળદ નવરો હોય તો મને એક દી બળદ ઉછીનો આપ. ખેડૂતના દીકરાને એમ થાય છે કે આજે તો સાધુ મહાત્મા આવ્યા છે અને જમાડવા છે, એટલે આપણે ખેતી કરવી નથી, એટલે એ બળદ એક દિવસ પૂરતો એ ઘાંચીને ઉછીના પેટે આપે છે. ઘાંચી એ બળદને લઈ જાય છે અને પોતાના ઘાણાની અંદર આખો દિવસ, કારણ કે ઘાંચીનો સ્વભાવ જન્મજાત થોડોક નિર્દય હોય છે, એટલે આખો દિવસ એ ઘાણાની અંદર બળદને ચલાવે છે. નાખવા પાવાનું ઘાંચીના સ્વભાવમાં ન હોય એટલે ઘાંચી આખો દિવસ બળદને ભૂખો ન તરસો એ ઘાણાની અંદર જોડે છે.
આ બાજુ જેમ વર્ષો પહેલાં ઘટના બની હતી એ જ રીતે ખેડૂતના દીકરાની વહુ છે એ પાણી ભરવા જાય છે અને ફરીથી પેલો નાગ છે એ આવી અને એની અંદર વિષ નાખવાનો પ્રયત્ન કરે છે. આ બધું પેલી કૂતરી જે છે, ખેડૂતના દીકરાની માં છે, એ બેઠી બેઠી જોતી હોય છે. એ કૂતરી જોઈ જાય છે કે ફરીથી પાછું આ ના આ ઘટના બને છે, ફરીથી જે હાલ અમારા થયા હતા એ જ હાલ મારા દીકરા અને દીકરાની વહુના થશે. એટલે એ મનોમન એવું નક્કી કરે છે કે આ વસ્તુ ફરીથી પાછી ન થવી જોઈએ. એટલે જેવી દીકરાની વહુ પાણી ભરીને ઘરે આવે એ જ સમયે દીકરાની વહુ જે રીતે દેખતી હોય એ રીતે દોડી અને ખીરના ટોપની અંદર કૂતરી છે એ પોતાનું મોઢું ડબકાવે છે. એટલે એઠી થઈ ગઈ છે ખીર. આ જોઈ અને ખેડૂતના દીકરાની વહુ છે એ ત્યાં હાંબેલું પડ્યું હોય છે, હાંબેલું લઈ અને કૂતરીની ઉપર ત્રાટકે છે. બે ત્રણ હાંબેલા મારે એટલે કૂતરી કાવકા કરતી ભાગી જાય છે. પણ ખીર એઠી થઈ ગઈ છે એટલે એ ખીરના ટોપને સાઈડમાં મૂકી નવી ખીર સરસ મજાની રાંધી અને સાધુ મહાત્માઓને જમાડે છે. સાધુ મહાત્માઓ પણ ખૂબ સરસ મજાનો પવિત્ર ખોરાક લઈ અને બંને ખેડૂતના દીકરા અને દીકરાની વહુને એના મંગલ થવાના આશીર્વાદ આપી અને ત્યાંથી રજા લે છે. આખો દિવસ આ દોડધામમાં ખેડૂતનો દીકરો પણ થાકી ગયો હોય છે અને વધારે લોકોની રસોઈ કરવાના લીધે ખેડૂતના દીકરાની વહુ પણ થાકી ગઈ હોય છે. એટલે એ સાંજે વહેલું બધું પોતાના ઘરનું કામ આટોપી અને ખાઈ પીને વહેલા સૂઈ જાય છે. આવા સમયે પેલો જે ઘાંચી છે એ દી આથમા પછી એટલે કે અંધારે ઓલા બળદને લઈને આવે છે. સ્વભાવ નિર્દય છે, નાખવા પાવાનું તો એને ઓહાણ નથી, પણ એ આવી અને સીધે સીધો રાતના અંધારામાં એને ખીલો નથી જડતો એટલે એ બળદને જે ઘરની બારી છે એ બારી સામે ઊંચો બાંધી મૂકે છે. હવે આવા સમયે ઈશ્વરની દયા આ બંને મૂંગા જીવો ઉપર અવતરે છે અને જે કૂતરી છે એ પોતાનું ડીલ ઢહડતી ઢહડતી એ બળદ પાસે આવે છે. એટલે કારણ કે એને શરીરમાં ઈજાઓ છે એટલે એ કૂતરી કણસતી હોય, એટલે બળદ એને વાચા આવે છે અને બળદ ઓલી કૂતરીને કહે છે કે કેમ મુઈ, આજ તો તારા દીકરાએ સાધુડા જમાડ્યા હતા, એટલે ઠાવકા એઠવાડ ખાઈ ખાઈને તું ફાઈટી લાગસ, એટલે હજી કણસસ, ઓછું ખવાય ને. એટલે જે કૂતરી છે એ એના ઘરવાળા બળદને હસતા હસતા કહે છે કે ખાધું તો આજ મેં બહુ, પણ એઠવાડો નહીં, પણ મારા દીકરાના વહુના હાથનો માર. પણ એ તો મારું તો ઠીક, આ તમે કેમ કણસો છો? એટલે બળદ કહે છે કે મને તો આજ પેલો ઘાંચી લઈ ગયો હતો, એટલે આખો દી એના ઘાણામાં જોડ્યો હતો અને જે જન્મ લીધો છે એ જન્મના ફળ પ્રમાણે તોડાવું તો પડે, પણ આખો દી નાખ્યું પાયું નથી એનું દુઃખ નથી, પણ આ ભમરારો ઊંચો બાંધી ગયો ને તે ડોક ઊંચી ને ઊંચી રહે છે, એટલે ડોક મારી જલાઈ ગઈ એટલે કણસું છું.
આ વાત ઉપરથી જે કૂતરી છે એ પાછી એને વાત જોડે છે કે આજ તો આપણા માથે થઈ હતી એવી આપણા દીકરાને વહુ માથે થાત. તો બળદ પૂછે છે કેમ? તો કે જે ઘટના આપણી હારે બની એ જ ઘટના આજે ફરી પાછી આ ફરિયામાં થતી હતી. હું દેખી ગઈ એટલે મેં એ ખીરના ટોપમાં મોઢું ડબકાવ્યું અને દીકરાની વહુએ મને હાંબેલે હાંબેલે મારી. આ વાત આખે આખી અક્ષરશઃ ઘરની અંદર સૂતેલો એનો દીકરો છે એ સાંભળે છે અને આશ્ચર્યચકિત આ કૂતરી અને બળદની વાત સાંભળી અને એનો દીકરો છે એ દીકરાની વહુને ઉઠાડે છે કે ઉઠ અને સાંભળ, આવું કંઈ થયું છે? એટલે દીકરાની વહુએ કબૂલે છે કે હા, આ કૂતરી આજે આપણો ખીરનો ટોપ બોટી ગઈ હતી એટલે મેં એ ટોપને સાઈડમાં મૂકી દીધો છે. બધી વાત જાણી અને દીકરો અને દીકરાની વહુ ઉઠે છે, બળદને છોડે છે, એને પાણી પીવડાવે છે અને ઘરની અંદર જે કંઈ પણ એની પાસે હોય એ એને બેયને ખાવા પીવા માટે આપે છે અને ઈશ્વરને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે અમે જો અમારા સાચા હૃદય અને મનથી સાધુઓને જમાડ્યા હોય તો આ બંને જીવો ગતિ પામજો. ઈશ્વર એમની પ્રાર્થનાને સ્વીકારે છે અને બળદ અને કૂતરી છે એ બંને ગતિએ થાય છે, એના જીવ ગતિએ થાય છે. તે દિવસથી ખેડૂતોના જીવનમાં આ પર્વનું ખૂબ જ મહત્ત્વ વધ્યું છે. એવું કહેવાય છે કે આ દિવસે કોઈ પણ ખેડૂત પોતાના બળદને ભૂખો રાખતો નથી, આજુબાજુમાં ફરિયામાં કે આજુબાજુમાં જે કૂતરા હોય છે એને ભૂખા રાખતો નથી. આખો દિવસ ખેતરનું પકવેલું અન્ન કાંઈ ખાતો નથી. એક દિવસ પૂરતો પ્રકૃતિને બચાવવા માટે થઈ અને ખેડૂત આ સરસ મજાનો એક તહેવાર ઉજવે છે. આજના દિવસે પણ દરેક ગામડાઓની અંદર આ rakhpacham એટલે કે sama pacham, જેને શુદ્ધ નામમાં ઋષિપંચમી તરીકે ઓળખાય છે, એ તહેવાર ઉજવાય છે. આ જ વાતની અંદર એક બીજી વાત પણ મેં એવી સાંભળી છે કે આ વાતની અંદર જે રીતે નાગનો ઉલ્લેખ છે એ રીતે આ જ વાર્તામાં બીજી વાત એવી છે કે રજસ્વલા એ જે સ્ત્રી હોય છે ખેડૂતની, એ રજસ્વલા હોય છે, માસિક ધર્મમાં હોય છે અને એ રસોઈ છે એ અભડાય છે. પણ એ વાત મને વધારે તર્કસંગત નથી લાગતી, એટલે જે વડીલો પાસેથી સાંભળેલી વાત કે સર્પ એ રસોઈની અંદર ઝેર નાખે છે એ વાતને હું રજૂ કરું છું. પણ અહીંયા સમજવા જેવી વાત, જાણવા જેવી વાત, આ જાણીતી વાતની અજાણી માહિતી જેવી વાત એ છે કે આજથી હજારો વર્ષ પહેલાં આપણા વડીલો કેટલા સમજદાર હશે કે એમણે જે બળદ દ્વારા આખે આખો ખેતીનો ભાર સંભાળાય છે એ બળદને પોતાના દીકરાના અને પોતાના માતા પિતાના તોલે મૂકી અને આ પરંપરાને સરસ મજાની જાળવી છે. આજની તારીખે પણ જે પણ ખેડૂતના ઘરે બળદ હશે એ બળદ એને એના દીકરા કરતાં વાલો હશે.
હાલ હમણાં જ આપણે જોઈએ છીએ કે કૂતરાઓની પણ ખૂબ બધી વાતો સોશિયલ મીડિયામાં આવે છે, પણ કૂતરાઓ પણ એક એવો જીવ છે કે એનાથી વફાદાર જીવ બીજા અન્ય કોઈ પશુઓમાં નથી. ત્યારે સરસ મજાના પ્રકૃતિના જાળવણીના આ સરસ મજાના પર્વ ઋષિપંચમી, સામા પાંચમ અને rakhpacham એની આ સરસ મજાની પરંપરા આપણે સૌ માણીએ અને આપણા મલકની અંદર આવી જાણીતી વાતોની અજાણી માહિતીઓ સાથે ફરીથી મળીએ. ત્યાં સુધી સૌને જય દ્વારકાધીશ.